નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં કેટલાક વાહન ચાલકો કંપની દ્વારા આપેલી લાઇટોની જગ્યાએ હેવી વ્હાઇટ લાઇટો લગાવતા હોય છે, જેના કારણે અકસ્માત થવાની શક્યતાઓ રહેતી હોય છે. જેથી સરકાર દ્વારા કંપની મારફત ગાડીઓમાં લગાવેલી લાઇટોનો જ ઉપયોગ કરવો, જેથી અકસ્માતો નિવારી શકાય તેવી આરટીઓ વિભાગ દ્વારા વાહન ચાલકોને અપીલ કરાઈ છે. Banaskantha જિલ્લામાં કેટલાક વાહન ચાલકોને કંપની દ્વારા લગાવેલી લાઇટોને ગાડીઓમાંથી નીકાળી હેવી વ્હાઇટ લાઇટો લગાવી ગાડીમાં શો ઊભા કરતા હોય છે, પરંતુ એ કોઈકના માટે મોતનું કારણ પણ બની શકે તેમ છે. જેના કારણે Banaskantha આરટીઓ અને પોલીસ દ્વારા આ બાબતે અવારનવાર ચેકિંગ કરી કંપની દ્વારા લગાવવામાં આવેલી તેમજ સરકાર દ્વારા નક્કી કરેલા વોલ્ટેજ સિવાયની લાઇટો ગાડીમાં લગાવેલી હોય તો તેની સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. આ બાબતે આરટીઓ વિભાગ દ્વારા વાહન ચાલકોને અપીલ કરાય છે કે સરકાર દ્વારા જે વાહનમાં જે વોલ્ટેજની લાઇટો માટે એપ્રુવ કરવામાં આવી હોય તે જ વોલ્ટેજની લાઇટો લગાવી, જેના કારણે અકસ્માતોનું પ્રમાણ અટકાવી શકાય છે.
ગાડીઓમાં જે હેવી લાઇટ થતી હોય છે એમાં અવારનવાર અકસ્માત થતા હોય છે અને હેવી લાઇટથી આપણા આંખોમાં એની રોશની પડે છે અને એનાથી કેટલાક એક્સિડન્ટો થાય છે. એ માટે આપણે આવી હેવી લાઇટ બંધ કરાવવી જોઈએ.
આજે Palanpur હાઈવે પરથી જે લાઇટો, હેવી વ્હાઇટ લાઇટો લઈ અને જે ગાડીઓ રવાના થાય છે, એના કારણે હાઈવે પરના ભારે અકસ્માત થઈ રહ્યા એવું લાગે છે. આપણે જ્યારે પણ લાઇટો લગાવતા હોઈએ, એ જો એ કંપનીના ધારાધોરણ મુજબ વ્હાઇટ લાઇટ લગાવીએ અને રસ્તા પર ચાલીએ તો અકસ્માતનો દોર આપણે ચોક્કસ ઘટાડી શકીએ. પણ જ્યારે તાજેતરમાં જોવામાં આવ્યું છે કે રસ્તા પર આપણે જે પણ લાઇટો જોઈએ છે તે હેવી લાઇટો લોકો ઉપયોગ કરવા માંડ્યા છે અને હેવી લાઇટોના કારણે સામેના લોકોને આંખો અંજાઈ જાય છે અને આંખો અંજાઈ કારણે ગાયો પણ રોડ પર આવતી હોય છે અને ઘણીવાર જાનલેવાવાળા અકસ્માત થતા હોય છે. તો આ અકસ્માત રોકવા માટે મારે પ્રશાસનને વિનંતી છે કે જે આ હેવી લાઇટો લઈને જે લોકો જતા હોય એમને રોકી અને એને કડક કાર્યવાહી કરવી જોઈએ એવું મારું સૂચન છે.
સરકાર તરફથી જ્યારે પણ કંપનીને વાહનનું એપ્રુવલ જ્યારે આપવામાં આવે છે ત્યારે સરકારના નીતિ નિયમો મુજબ અમુક વોટેજની લાઇટની માન્યતા આપવામાં આવતી હોય છે. અમુક વાર એવું ધ્યાનમાં આવ્યું છે કે અમુક વાહન માલિકો દ્વારા વધુ તીવ્રતાની લાઇટ બહારથી ફિટિંગ કરવામાં આવતી હોય છે, જેના કારણે અકસ્માતનો સંભવ રહે છે. તો આવા કિસ્સામાં આરટીઓ દ્વારા તથા પોલીસ વિભાગ દ્વારા સમયાંતરે ચેકિંગ કરીને આવા વાહનોને રોડ સેફ્ટીના ગુના અંતર્ગત દંડનીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તથા વધુ વાહન ચાલકોને એક અપીલ કરવા માગું છું કે આપણે જ્યારે આવી વધારે તીવ્રતાવાળી લાઇટ લગાવીએ છીએ ત્યારે તેનાથી સામે જે વાહન ચાલક હોય છે એને રાત્રિ દરમિયાન વાહન ચલાવવામાં તકલીફ પડતી હોય છે અને તેના કારણે અકસ્માત થવાના સંભવ વધી જતો હોય છે. જેથી વાહન ચાલકોને અપીલ છે કે જે સરકાર માન્ય જે લાઇટ આપવામાં આવે છે તે લાઇટનો જ ઉપયોગ કરે. આપણા સવલત માટે થઈને આપણે કોઈને હેરાનગતિ થાય એવું ના કરીએ, એ બાબતે સર્વ વાહન ચાલકોને અપીલ કરવા માગું છું.